આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. gatha ચેનલ પર આજે આપણે devshayani ekadashi વિશે સાંભળીશું. અષાઢ સુદ અગિયારસથી શ્રી હરિ વિષ્ણુ યોગ નિંદ્રામાં જાય છે, તેથી આ દિવસને દેવશયની કે દેવ પોઢી એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીને પદ્મા એકાદશી પણ કહેવાય છે. ભગવાન વિષ્ણુ કારતક સુદ અગિયારસના દિવસે એટલે કે દેવ ઉઠી એકાદશીના દિવસે યોગ નિંદ્રામાંથી બહાર આવે છે. આમ દેવશયની એકાદશીથી દેવ ઉઠી એકાદશીના 4 મહિનાને chaturmaas કહેવામાં આવે છે. એક ધાર્મિક માન્યતા અનુસાર આ chaturmaas દરમિયાન શ્રી હરિ વિષ્ણુ પાતાળ લોકમાં પોતાના ભક્ત બલિરાજા સાથે નિવાસ કરે છે. દેવશયની એકાદશીથી શરૂ થતા chaturmaas દરમિયાન કોઈ માંગલિક કાર્યો થતા નથી. આ chaturmaas માંગલિક કાર્યો માટે નહીં, પરંતુ દેવ કાર્યો માટે શ્રેષ્ઠ ગણાય છે. દેવશયની એકાદશીના દિવસે શ્રીહરિનો શયનકાળ શરૂ થવાના કારણે તેમની વિશેષ વિધિઓ સાથે પૂજા કરવામાં આવે છે. પદ્મપુરાણ અનુસાર દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની કમળના પુષ્પોથી પૂજા કરવાથી 3 લોકના દેવતાની પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. વ્રત કર્યા પછી આ દિવસે ભગવાન વિષ્ણુની મૂર્તિ કે પ્રતિમાને પંચામૃતથી સ્નાન કરાવી આરતી કરી સોપારી અર્પણ કરવામાં આવે છે. આમ સ્તુતિ કરીને શ્રીહરિની પૂજા કરી ભક્તો દ્વારા chaturmaas માટેનો સંકલ્પ પણ કરવામાં આવે છે. ત્યારબાદ શ્રીહરિ વિષ્ણુને સફેદ કપડાવાળા પલંગ પર પોઢાડવામાં આવે છે. સુવડાવતી વખતે આ મંત્રથી સ્તુતિ કરી શકાય. સુપ્તે ત્વયી જગન્નાથ જગત સુપ્તમ ભવેદિદમ વિબુદ્ધે ત્વયી બુદ્ધયેત જગત સર્વમ ચરાચરમ. અર્થાત હે જગન્નાથજી, જ્યારે તમે સૂવો છો ત્યારે આખું જગત સૂઈ જાય છે અને જ્યારે તમે ઉઠો છો ત્યારે આખું વિશ્વ અને ગોચર પણ જાગી જાય છે. આમ દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરી ekadashi vrat કરનાર ભક્તોએ એકાદશીની katha અચૂકથી સાંભળવાની રહે છે. તો આવો સાંભળીએ દેવશયની એકાદશીની વ્રત કથા. પૂર્વકાળે સૂર્યવંશમાં માંધાતા નામના એક મહાપ્રતાપી રાજા થઈ ગયા. તે ઘણા ન્યાયી હતા અને નીતિથી ચાલનાર હતા. એકવાર કાળે કરીને એના રાજ્યમાં મહાભયંકર દુષ્કાળ પડ્યો. પ્રજા ત્રાહ્ય ત્રાહ્ય થઈ ગઈ. પાણીના અભાવે પશુ પંખી મરવા લાગ્યા.
માંધાતા રાજાના દુઃખનો પાર ન રહ્યો. એણે વિચાર કર્યો કે નક્કી આ કોઈ મારા પૂર્વજન્મના અપરાધ છે. રાજાના અપરાધને લીધે જ પ્રજાને કષ્ટ ભોગવવો પડે છે. એક વખત માંધાતા રાજાએ પોતાના પ્રધાનને સાથે લીધા અને સંશયના નિવારણ અર્થે જંગલમાં ગયા. એની ઈચ્છા કોઈ ઋષિ તપસ્વીને મળવાની હતી. જંગલમાં આથડતા રાજા માંધાતાને મહાતપસ્વી અંગિરસ ઋષિનો મેળાપ થયો. રાજાએ ઋષિને પોતાનો સંશય જણાવ્યો. ત્યારે ઋષિ બોલ્યા, હે રાજન, આ દારૂણ દુષ્કાળની યાતનામાંથી પ્રજાને છોડાવવા માટેનો એક ઉપાય છે. દેવશયની એકાદશીના નામે પુરાણોમાં પ્રસિદ્ધ એવી અષાઢ સુદ અગિયારસનું તમે પ્રજા તથા મંત્રીઓ સાથે વિધિવત વ્રત કરો. આ વ્રતના પ્રભાવે અવશ્ય વરસાદ થશે. રાજા પાછા નગરમાં આવ્યા. devshayani ekadashi આવતા રાજા, મંત્રી તથા સમગ્ર પ્રજાએ વિધિવત વ્રત કર્યું. વિદ્વાન બ્રાહ્મણોને દાન આપ્યું, જેના પ્રભાવ વડે આખા રાજ્યમાં પુષ્કળ વરસાદ થયો. બધે હર્ષોલ્લાસ છવાઈ ગયો. પ્રજા આનંદમાં આવી ગઈ. સારા વરસાદના લીધે પુષ્કળ અનાજ પાક્યું. રાજાનો ખજાનો છલકાઈ ગયો. ત્યારબાદ નગરમાં સૌએ આ વ્રત હંમેશા માટે કરવાનો સંકલ્પ કર્યો. હે ભાવિકો, જેવું આ વ્રત માંધાતા રાજાને ફળ્યું એવું સૌને ફળજો. જય શ્રી કૃષ્ણ.